નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજરોજ તારીખ પંદર આઠ બે હજાર પચીસના રોજ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે દુધઈ પોલીસ સ્ટેશન ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવેલ અને ત્યારબાદ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડીયા સાહેબ બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ પૂર્વ કચ્છની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ અંજાર વિભાગના માર્ગદર્શન મુજબ દુધઈ પોલીસ સ્ટેશનમાં કમ્પાઉન્ડ ખાતે એક સૌહાર્દપૂર્ણ અને પર્યાવરણ પ્રેમી કાર્યક્રમ હેઠળ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતુશ્રી નામના માતુશ્રીના નામની તકતી સાથે એકત્રીસ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન એક પેડ માં કે નામ હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જે વિસ્તારના એવરગ્રીન અભિયાનનો ભાગ છે. આ કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટરના police inspector C R R Vasava અને દુધઈ પોલીસ સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ તથા સાથે દરેક પોલીસ કર્મચારીઓએ પોતાના માતાના નામની તકતી સાથે વૃક્ષારોપણ કર્યું, જે માતૃવંદન અને સંસ્કાર જાગૃતિનું ઉત્તમ ઉદાહરણ છે. વૃક્ષોને સુરક્ષિત રાખવા માટે પિંજરા પણ તૈયાર કરવામાં આવ્યા હતા, જે રાષ્ટ્રીય ધ્વજના ત્રિરંગી રંગોથી સજ્જ હતા. આનો ઉદ્દેશ્ય એ હતો કે લોકોમાં દેશભક્તિ અને પર્યાવરણ પ્રત્યેના ભાવને વધુ ઊંડા બનાવવા, જેમાં સ્થાનિક ગ્રામજનો તથા એલસીપીસી પ્રાઇવેટ લિમિટેડ કંપનીની વિશેષ ઉપસ્થિતિ હતી અને સાથે વૃક્ષો વાવો જીવન બચાવો જેવી સૂત્રોચ્ચાર સાર્થક કરવામાં આવ્યા. આ કાર્યક્રમ પર્યાવરણ માટે જાગૃતિ માટે એક અસરકારક પગલું સાબિત થયું છે અને સાથે પોલીસ કાયદો અને વ્યવસ્થા જ નહીં પણ પર્યાવરણ જાળવણી માટે પોતાની સક્રિય ભૂમિકા નિભાવી હોવાનું ફરી એકવાર ઉદાહરણ પૂરું પાડ્યું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.